શિક્ષણ વિભાગ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવા છતાં આજે જે ગુજરાતમાં શિક્ષણની અવદશા અને ગુણવત્તા છે, આપણા સૌના માટે ચિંતાજનક વિષય છે. આપણે ગઈકાલે પણ જોયું કે ગુજરાતમાં સોળસો જેટલી પ્રાથમિક શાળાઓમાં એક જ શિક્ષક છે, તો પછી ક્યાંથી ભણશે ગુજરાત? એના આગલા દિવસે જોયું કે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં લગભગ તેર હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે, તો પછી ક્યાંથી ભણશે ગુજરાત? અને આજની પ્રશ્નોત્તરીમાં જે સરકારમાંથી જવાબ મળ્યા છે, અમારા સભ્યશ્રીઓ ગેનીબેન ઠાકોર ને ભાઈ અનંતભાઈ પટેલના પ્રશ્નો હતા કે પોલિટેકનિક્સ જે કોલેજો છે એમાં વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણની જે ખાલી જગ્યાઓ છે એમાં ભરતીમાં છેલ્લા એક વર્ષમાં સરકારે શું કાર્યવાહી કરી? તો દુઃખ સાથે કહેવું પડે કે વર્ગ એકની બે હજાર ત્રેવીસમાં ચોર્યાસી જગ્યાઓ ખાલી હતી. સરકારે એક વર્ષના ગાળામાં ભરવી જોઈએ, એના બદલે અત્યારે જવાબ મળ્યો કે ખાલી જગ્યાઓ વર્ગ એકની ચોર્યાસીથી વધીને નેવ્યાસી થઈ ગઈ. વર્ગ બેની એકસો બ્યાસી જગ્યાઓ બે હજાર ત્રેવીસમાં ખાલી હતી, જે વધીને એકસો નવ્વાણું થઈ ગઈ. વર્ગ ત્રણની સાતસો ને વીસ જગ્યાઓ ખાલી હતી, જે વધીને સાતસો ને ઓગણચાલીસ થઈ ગઈ. એટલે એક વર્ષમાં આ પોલિટેકનિક કોલેજોમાં જે વર્ગ એક, બે ને ત્રણની ખાલી જગ્યાઓ હતી, જે ભરાવી જોઈએ, એ ભરાવાને બદલે વધારે ખાલી જગ્યાઓ થઈ ગઈ. અને એ જ રીતે સરકારી જે કોલેજો છે એમાં પ્રાધ્યાપક વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બેની કેટલી જગ્યાઓ ખાલી છે અને એમાંથી કેટલી ભરી એ પ્રશ્ન હતો. એમાં પણ ચારસો તેત્રીસ જગ્યાઓ ખાલી હતી ગત વર્ષે. આખા વર્ષ દરમિયાન ફક્ત છ્યાસી જગ્યાઓ ભરાઈ અને આજે પણ ત્રણસો ને ત્રેસઠ જગ્યાઓ ખાલી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની શિક્ષણ માટેની ઉદાસીનતા, જે સરકારી પ્રાથમિક શાળાઓ છે, માધ્યમિક શાળાઓ છે, પોલિટેકનિકો છે, સરકારી કોલેજો છે, એમાં પૂરતો સ્ટાફ નહીં ભરી અને લોકો પોતાના બાળકોને ખાનગી સંસ્થાઓમાં ભણાવવા માટે મજબૂર બને એવી નીતિને નિયતથી આ સરકાર કામ કરે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો નથી, માધ્યમિક શાળામાં શિક્ષકો નથી, પોલિટેકનિકમાં એના કર્મચારીઓ, એના પ્રોફેસરો નથી, સરકારી કોલેજમાં અધ્યાપકો નથી. આ તમામ પદો ખાલી રાખીને સરકાર ખાનગીકરણને પ્રોત્સાહન આપી રહી છે. સરકારી સંસ્થાઓમાંથી બાળકો ખાનગી સંસ્થાઓમાં જાય એ માટે સરકાર જ ઈચ્છતી હોય એ આંકડા પરથી સ્પષ્ટ ફલિત થાય છે. એક બાજુ ભણશે ગુજરાતના નારા અને ભાષણો થાય અને બીજી બાજુ ક્યાંથી ભણશે ગુજરાત એ આ પ્રશ્ન આ આંકડા પરથી સ્પષ્ટ ફલિત થાય છે. અને ગુજરાતમાં જે શિક્ષણની ઘોર ખોદાઈ રહી છે એ આ ડબલ એન્જિન સરકાર ખોદી રહી છે એવું સ્પષ્ટ રીતે આ આંકડાથી ફલિત થાય છે.
અમિતભાઈ, ગૃહમાં ચર્ચા દરમિયાન શૈલેષભાઈએ જે દેવાને લઈ અને રજૂઆત કરી, તેમાં એણે એક વાત એવી કીધી હતી કે માથાદીઠ દેવું ગુજરાતમાં પાસઠ હજારથી ઉપર થઈ ગયું છે. આ દેવાને લઈને શું કહેશો?
ગુજરાતમાં બે હજાર એકમાં જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે રાજ્યનું દેવું ત્રેપન હજાર કરોડ રૂપિયા હતું. સતત એક જ પક્ષની સરકાર છે, આજે ડબલ એન્જિનની સરકાર છે, આવકો અનેક ગણી વધી છે. તેમ છતાં પણ આજે જે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં દેવાનો અંદાજ કરવામાં આવ્યો એ ચાર લાખ છવ્વીસ હજાર કરોડ રૂપિયાનું દેવું થશે એવો અંદાજ કરવામાં આવ્યો છે. એનાથી સ્પષ્ટ છે કે આ Bharatiya Janata Party ના શાસનમાં દેવું અનેક ગણું વધ્યું છે. આગલા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણી કરીએ તો પણ આ બજેટમાં જે અંદાજ કરવામાં આવ્યો છે એ મુજબ પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું ગુજરાત સરકાર વધારવા જઈ રહી છે. ત્યારે એક એક ગુજરાતીના માથે દેવું છે, એક એક નવું જન્મ લેનારું બાળક દેવા સાથે જન્મ લઈ રહ્યું છે અને આ દેવું ગુજરાતના લોકો ના હિત માટે, ગુજરાતીઓને રાહત માટે, મોંઘવારીમાંથી રાહત માટે કે રોજગારી માટે કે કોઈ સારા કામો માટે વધતું હોય તો વાંધો નથી, પણ ઉત્સવો, તાઇફા, મેળાવડા અને જાહેરાતો પાછળ આ દેવું વધી રહ્યું છે એ ગુજરાતના લોકો માટે ચિંતાનો વિષય છે. Thank you.
સિંહોના રક્ષણ માટે જે કેન્દ્ર સરકારની વાત છે, એનું રક્ષણ સિંહોના થયેલા મોત.
ગુજરાતના ગીરના જંગલોમાં જે એશિયાટિક લાયન છે આપણા બધાનું ગૌરવ છે, ગુજરાતની એક આગવી ઓળખ છે અને એનું રક્ષણ થાય, એનું પોષણ થાય અને એમાં વધારો થાય એવો સતત પ્રયત્નો બધાએ કર્યો છે. વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરીમાં મારો પ્રશ્ન હતો, અમારા સાથીભાઈ તુષારભાઈનો પ્રશ્ન હતો અને એમાં જે સરકારે વિગતો આપી છે કે છેલ્લા બે વર્ષમાં જે ગીરના સિંહ વિસ્તારો છે એના માટે સંરક્ષણને સંભાળ માટે કેટલી રકમ ખર્ચ કરવામાં આવી, તો છેલ્લા બે વર્ષમાં થઈ અને લગભગ ત્રણસો કરોડ રૂપિયા જેટલી રકમ રાજ્ય સરકાર દ્વારા સિંહના સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવી છે. સાથે સાથે જે આંકડા બહાર આવ્યા એ ચિંતાજનક છે કે છેલ્લા બે વર્ષની અંદર જે કુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા બસો ને નવ હતી ને અકુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા ઓગણત્રીસ હતી. એટલે બે વર્ષની અંદર બસો ને આડત્રીસ સિંહોના મૃત્યુ થયા છે. લગભગ ત્રણસો કરોડ જેટલી રકમ ખર્ચાઈ હોય અને તેમ છતાં બસો આડત્રીસ જેટલા સિંહોના મૃત્યુ થાય તો આટલો કરોડો રૂપિયાનો ખર્ચ શેની પાછળ કરવામાં આવે છે? અને એમાં જે ખર્ચના આંકડા પણ આપ્યા છે એ પણ જોઈને આપણને અચંબો થાય કે કરોડો રૂપિયાનો ખર્ચ કોઈ સિંહોના સંરક્ષણને બદલે એની બાકીની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ કરવામાં આવે છે, જેથી કરીને ભ્રષ્ટાચાર થઈ શકે. જે કુદરતી મૃત્યુ બતાવ્યા છે, જો સારી એને સિંહો માટે મેડિકલ ફેસિલિટીની વ્યવસ્થા થઈ હોત તો આટલા બધા કુદરતી મૃત્યુ થયા ના હોત. આજે સિંહો જંગલમાંથી સ્થળાંતર કરીને રહેણાંક વિસ્તારોમાં છેક ગામને શહેરની ગલીઓમાં ફરતા જોવા મળે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ત્યાં એને પૂરતા પ્રમાણમાં ભોજન નથી મળતું, ત્યાં પાણીની કે એને રહેવા માટેની જે વ્યવસ્થાઓ હોવી જોઈએ એની સાર સંભાળ નથી થતી. જંગલ વિસ્તારમાં અનૈતિક પ્રવૃત્તિઓ વધી છે, એના કારણે સિંહોનું સ્થળાંતર બીજા રહેણાંક વિસ્તારોમાં થઈ રહ્યું છે અને એ આ મૃત્યુ માટેનું કારણ છે. અકુદરતી રીતે મૃત્યુ થયા છે. કેટલાય લોકો ત્યાં અલગ અલગ રીતે સ્ટન્ટ કરતા જોવા મળે છે, લાયન શો કરતા જોવા મળે છે, અનૈતિક પ્રવૃત્તિઓ જંગલમાં ચાલે છે, ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું છે અને એના કારણે આ કુદરતી મૃત્યુ પણ થાય છે. તો આટલું બધું બજેટ ખર્ચ કરવા છતાં આ સરકાર સિંહોનું રક્ષણ કરી શકતી નથી. આપણા બધા માટે ચિંતાનો વિષય છે, સરકારે પણ તપાસનો વિષય છે કે કરોડો રૂપિયા ખર્ચ પછી પણ આ બે વર્ષની અંદર બસો ને આડત્રીસ સિંહોના મૃત્યુ થયા. આવનારા વર્ષોમાં આપણી જે ઓળખ છે એવા એશિયાટિક લાયનને સંરક્ષણ કરવા માટે સરકાર ચિંતિત બને, પગલાં લે એવી આજે વિધાનસભામાં અમે માગણી પણ કરી છે.